સંતરામપુર આણંદ બસ સેવા બંધ કરી દેવામાં આવતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો છે. જીએસઆરટીસી સંતરામપુર ડેપો દ્વારા આણંદ, સેવાલિયા, ડાકોર જતી બસો અચાનક કાયમ માટે બંધ કરી દેવામાં આવતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો છે. આ બસ બંધ થતા સેંકડો વિદ્યાર્થીઓને રોજ દસ થી પંદર કિમી વધારાનો પ્રવાસ કરવાનો વારો આવ્યો છે. વિદ્યાર્થીઓ શાળા કોલેજના સ્થળે સમયસર પહોંચી શકતા નથી. મહિલાઓને સુરક્ષાનું પણ જોખમ વધી જાય છે. પીજી પોર્ટલ પર અનેક ફરિયાદો અને ટેલિફોનિક રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી ન કરાતા જીએસઆરટીસીની પ્રજાલક્ષી સેવાઓ નિષ્ફળ ગયાના પ્રશ્નો ઉઠી રહ્યા છે. બસ સેવા તાત્કાલિક શરૂ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી સ્થાનિકોએ આપી છે.
આજરોજ અ, જિલ્લા ડિવિઝન કંટ્રોલર અ, ઓફિસ છે, એમાં છેલ્લા કેટલાય સમયથી સંતરામપુર આણંદ બસ કાર્યરત છે, જે સવારે સાત વાગે ઉપડી આણંદ જવા માટે નીકળે છે. હવે આ માર્ગની અંદર ડાકોર પણ આવતું હોય છે, જ્યાં રણછોડરાયના દર્શન કરવા માટે લોકો ઘણા બધા જતા હોય છે. એને લઈ છેલ્લા કેટલાય દિવસથી, છેલ્લા કેટલાય મહિનાઓથી અગાઉ રજૂઆત કરી હતી ડેપો મેનેજર સાહેબને, ટેલિફોનિક રજૂઆત કરી હતી, ઓનલાઈન ફરિયાદ કરી હતી અને લિખિત રજૂઆત પણ કરેલી હતી. તેમ છતાં જે સંતરામપુર આણંદ બસ વારંવાર બંધ કરી દેવામાં આવતી હતી. ત્યારબાદ સદંતર બંધ કરી દેવામાં આવી, એ પછી ફરી રજૂઆત કરવામાં આવી અને ફરી પણ બંધ કરી દેવામાં આવી. હાલ છેલ્લા દોઢ મહિનાથી આ જે બસ છે સદંતર બંધ છે. હવે આ રૂટ ઉપર અંતરિયાળ ગામો છે, જેમ કે કાકનપુર, સેવાલિયા, નદીસરથી માંડીને છેક ડાકોર સુધી, ડાકોરથી લઈને આણંદ સુધી લોકો બસમાં મુસાફરી કરતા હોય. હવે આ મુસાફરી દરમિયાન યાત્રાધામ ડાકોર પણ આવેલો, ત્યાં શ્રદ્ધાળુઓ જતા હોય અને વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ માટે પણ ત્યાં જતા હોય છે, જેના કારણે વિદ્યાર્થીઓને બસ મળતી નથી સમયસર.